આલ્ફા પ્લસ સ્ટડી સેન્ટર દ્વારા બોર્ડની પરીક્ષા પૂર્વે માર્ગદર્શન માટેનો સેમિનાર ભૂચખાતે યોજવામાં આવ્યો હતો ખાસ કરીને બોર્ડની પરીક્ષા આપતી વખતે ત્રણ કલાક દરમિયાન કેવી રીતે પરીક્ષા આપવાની હોય છે તે અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું ખાસ કરીને બોર્ડની પરીક્ષા પૂર્વે સમગ્ર પરીક્ષા પ્રક્રિયાથી વિદ્યાર્થીઓ માહિતગાર થાય તે ખૂબ જ જરૂરી છે જેથી પરીક્ષા દરમિયાન વિદ્યાર્થીઓ અસમંજસમાં ન મુકાય

મ઱ુાશૂ સાચરારહ કીર ઴રેવારાદ ઔરે ચેચીાહે જારહાંજાહરહાહાાહારહરહાાહેપે જે જાળેજાહા� ગુજરાતી મીડિયમમાં દસમા ધોરણમાં અહીંયા અલ્ફા પ્લસ સ્ટડી સેન્ટરમાં છેલ્લા આઠમો નવમું અને દસમું ત્રણ વર્ષથી અહીંયા જ છે જે તે વખતે અહીંયા મેં જ્યારે દાખલ કર્યો ત્યારે મારી માનસિકતા અલગ હતી પણ આજની તારીખમાં મને શિક્ષક કરતાં આંખી આંખી સંસ્થામાં મારા ફાધર પણ પ્રિન્સિપલ હતા સ્કૂલમાં એટલે હું ઈ ઈ સ્ટડીના વિભાગ કે ઈ ઈ બેકગ્રાઉન્ડમાંથી આવું છું આજે હું કોન્ફિડન્ટલી કહું છું કે મને એવું લાગે છે કે શિક્ષા શિક્ષણ જે વેચાય છે એના કરતાં અહીંયા બે હાથે વેરાય છે અને વેચે છે સાહેબ અહીંયા ગુરુ પરંપરા હું ફીલ કરું છું એટલે આલ્ફા પ્લસ જે સ્ટડી સેન્ટર છે એમના તમામે તમામ હું શિક્ષક નહીં કહું ગુરુઓને હું મારા આખા પરિવાર વતી વંદન કહું છું અને એક હાવજી સમાજમાં ઊભો થતો હોય છે બોર્ડના નામનો કાંઈ જ હોતું નથી અમે ભણ્યા ત્યારે કાંઈ બોર્ડ જેવું નહોતું જે કાળું બોર્ડ હતું એવું જ બોર્ડ હતું અમારા માટે એને જ અમે બોર્ડ સમજતા હતા અને સરળતાથી અમારા સાથે ભણનારા આઠથી પંદર ડોક્ટરો છે જે વગર કોઈપણ ટેન્શન વગર બહુ સરળતાથી ભણી ગયા અત્યારના હાવમાં છોકરાઓને પ્રી બોર્ડ એક્ઝામ માટે આલ્ફા સ્ટડી સેન્ટર જેવી રીતે પ્રિપેર કરે છે અને એનો હાવ દૂર કરે છે એના માટે હું ફરીથી વંદન કરું છું આલ્ફા પ્લસનો અને આ પ્રયાસને હું બિરદાવું છું અને આખે આખી આ ગુરુ પરંપરાનું વંદન કરું છું મારું નામ ખાનિશલ ખાન છે હું મુસ્લિમ એજ્યુકેશન હાઈસ્કૂલની અંદર પ્રિન્સિપલ છું આજની જો પ્રસંગની વાત કરીએ તો આલ્ફા પ્લસ સ્ટડી સેન્ટર અને એના સંચાલક મારા ખાસ પુત્ર મોહમદ સાહેબ કે જેમના દ્વારા વિદ્યાર્થીઓ જે છે આખું વર્ષ મહેનત કરે છે પણ આપણે સૌ જાણીએ રીતે કે આ જે મહેનત છે એ માત્ર ત્રણ કલાકમાં બોર્ડની પરીક્ષામાં બતાવવાની હોય ત્યારે આજના પ્રસંગે એ કોશિશ કરવામાં આવે છે આલ્ફા પ્લસ તરફથી કે વિદ્યાર્થીઓ બોર્ડની પરીક્ષા આપશે તો એ કેવી રીતની પરીક્ષા હશે એના અંદર કેવી રીતે ટાઈમ હશે કેવી રીતનું જે છે એ સ્ટીકર લગાડવામાં આવશે સમગ્ર જે વ્યવસ્થા છે એ ત્રણ કલાકમાં કેવી રીતે કરવામાં આવે છે એનું એક નિદર્શન તેમજ પરીક્ષા એ બંનેનું આયોજન કરવામાં આવ્યું છે આ આયોજન લગભગ છેલ્લા ત્રણ ચાર વર્ષથી આશાપુર હાઈસ્કૂલની અંદર કરવામાં આવે છે જેનું વિદ્યાર્થીઓને ખૂબ માનસિક રીતે ફાયદો થાય છે વિદ્યાર્થીઓ બોર્ડની પૂર્વ તૈયારી કરી શકે છે કે કેવી રીતનું બોર્ડનું માળખું અથવા પેપર સ્ટાઇલ અને સમગ્ર એક નવી શાળામાં જઈ અને કેવો અનુભવ થાય છે પરીક્ષા આપવાનું અને એ બહુ જરૂરી છે મેં કહ્યું એ રીતે કે આખા વર્ષનું જે પરિણામ છે એ માત્ર ત્રણ કલાકની પરીક્ષામાં આવતું હોવાથી બાળક થોડું જો પરિચિત થાય પરીક્ષા પદ્ધતિ અને બોર્ડની નવી શાળાથી તો એના માટે માનસિક રીતે ખૂબ રાહત ભર્યું હોય છે અને આ છેલ્લા ત્રણેક વર્ષથી થતા પ્રયત્નોનું ખૂબ સારું પરિણામ પણ મળ્યું છે આલ્ફા છે એ ભુજ શહેરની અંદર નહીં પરંતુ સમગ્ર કચ્છની અંદર એક સિરમોર કોચિંગ સંસ્થા છે ખૂબ સરસ મહેનત વિદ્યાર્થીઓ પાછળ કરવામાં આવે છે અને આ પ્રકારના જે પ્રયોગો છે એ પ્રયોગોના માધ્યમથી વિદ્યાર્થીઓને માત્ર અભ્યાસ કરે એ જ નહીં પરંતુ સારું પરિણામ લાવે એ માનસિક રીતે પણ સ્વસ્થ રહે એના પાછળ પણ ખાસ પ્રયત્નો કરવામાં આવે છે હું ફરીથી મોહમ્મદ સાહેબ તેમજ આલ્ફા પ્લસની સમગ્ર જે ટીમ છે ખૂબ સરસ ટીમ છે ખૂબ મહેનત કરે છે અને એ ટીમને પણ હું ખૂબ જ બિરદાવું છું એમને અભિનંદન આપું છું અને ભવિષ્યની અંદર પણ આલ્ફા પ્લસ છે એ જ રીતે વિદ્યાર્થીઓ પાછળ મહેનત કરતું રહે અને સારા પરિણામ ભુજ અને શહેર કચ્છને આપે એવી અભિલાષા છે મારું નામ જગદીશ કોટી છે મા આશાપુરા વિદ્યાસંકુલમાં આજે ભુજના પ્રસિદ્ધ એવા ટ્યુશન ક્લાસ પ્લસ સ્ટડી સેન્ટર દ્વારા આયોજિત બોર્ડની તૈયારીઓ માટેની એક પરીક્ષાનું આયોજન કરવામાં આવેલું છે મહાસાપુરા વિદ્યા સંકુલના ટ્રસ્ટ્રી મુરબ્બી શ્રી હકમરસિંહ જાડેજા સાહેબ અને પુષ્પદાનભાઈ ગઢવી પાસે મોહમ્મદ સાહેબે રજૂઆત કરતા કે સાહેબ તમારી શાળાનું બિલ્ડિંગ આ વિદ્યાર્થીઓના પરીક્ષા માટે એ અમને વાપરવા માટે આપો ત્યારે સાહેબે એ જાણ્યું કે ભુજના વિદ્યાર્થીઓને બોર્ડની પરીક્ષાની તૈયારી માટે આ કામ થઈ રહ્યું છે ત્યારે એક જ ઝાટકે એમણે એ વાતને સ્વીકારી અને અનુમોદન આપ્યું સંસ્થાના મેનેજિંગ ટ્રસ્ટી રાજેન્દ્રસિંહ જાડેજા સાહેબના એ પ્રયાસો અને એમને આપણી જે છૂટ છે એના કારણે આ કામ સંભવ થયું છે આજે આ શાળામાં આત્મા પ્લસમાં રજીસ્ટર થયેલા લગભગ પાંચસોથી ઉપર વિદ્યાર્થીઓ ધોરણ દસ અને બારની પરીક્ષા આપી રહ્યા છે પ્રયત્ન એવો છે કે વિદ્યાર્થીઓ બોર્ડની પરીક્ષા આપવા જાય એના પહેલાં એ લોકોને બોર્ડ જેવો જ માહોલ મળી રહે જેથી બોર્ડની પરીક્ષા વખતે વિદ્યાર્થીઓને ગભરાટ ન થાય અને વિદ્યાર્થીઓ હિંમતભેર સારી રીતે આનંદથી પોતાના ઉત્તરપત્ર લખી શકે અને કચ્છ માટે શ્રેષ્ઠ પરિણામ લાવે પોતાનું ભાવિ પણ સુંદર બનાવી શકે માશાપુરા વિદ્યા સંકુલના પ્રશ્નનો પણ એ આશાવાદ છે કે ભુજનું પરિણામ

ણી સર તમે સૌ જાણો છો તે મુજબ ધોરણ દસ અને બારની બોર્ડની એક્ઝામ અગિયાર માર્ચથી શરૂ થઈ રહી છે હવે બાળકો વ્યવસ્થિત તૈયારી કરી અને બોર્ડની પરીક્ષા દે તે માટે અત્યારે બધી શાળાઓ તેમજ ક્લાસીસના તમામ ક્લાસીસ ના સંચાલકો અત્યારે વિદ્યાર્થીઓ પાછળ બહુ જ મહેનત લઈ રહ્યા છે એના ભાગ ભાગરૂપે અમે આલ્ફા પ્લસ સ્ટડી સેન્ટરની ટીમ અત્યારે અમે એસએસસી ને બારમીમાં જે અમારા પાંચસો એક વિદ્યાર્થીઓ બોર્ડની પરીક્ષા દેવા જશે એની તૈયારીના ભાગરૂપે અમે અત્યારે બોર્ડની પરીક્ષાથી પહેલાં ત્રણ રાઉન્ડ બોર્ડની પદ્ધતિ મુજબ ક્લાસમાં લઈ લીધા છે પણ અમે દર વર્ષની જેમ ચોથો રાઉન્ડ અમે અન્ય કોઈ શાળામાં રાખીએ છીએ કે જેથી એ લોકો જ્યારે બોર્ડની પરીક્ષા દેવા જશે ત્યારે એને નવા માહોલથી જાય અને પરીક્ષાનો જે એને હાવ હોય એ નીકળી જાય અને એની ત્યાં બોર્ડની પદ્ધતિની જે મેથડ છે તે મેથડથી પરિચિત થાય તે હેતુ તે હેતુથી આજે અમે માસાપુરા હાઈસ્કૂલ મધ્યે અમે અમારા પરીક્ષાનું કેન્દ્ર રાખેલ છે હવે પરીક્ષાની અમે પદ્ધતિ જે છે બોર્ડની એ એ પ્રમાણે જ અમે લોકોની અહીંયા પરીક્ષા અને એમાં કઈ રીતે એ લોકોને બોર્ડની સપ્લી આપવામાં આવશે ત્યાં એનો ફ્રન્ટ પેજ કે કઈ પ્રકારનો હશે એ પ્રકારની જ અમે બોર્ડની બોર્ડ જેવી જ અમે અહીંયા અમે સપ્લી આપી છે ત્યારબાદ ઉપર બારકોડ સ્ટીકર લગાડવાનું હોય છે એ બારકોડ સ્ટીકર પણ કઈ રીતે લગાડી શકાય એ પ્રમાણે અહીંયા બધું આયોજન કર્યું છે ત્યારબાદ ખાખી પુઠ્ઠું લગાડવાનું હોય છે એની પણ ટ્રેનિંગ આપી છે અને સૌથી ઇમ્પોર્ટન્ટ વાત છે હોલ ટિકિટ બોર્ડની પરીક્ષા દેવા જાય છે બાળકો ત્યારે એને હોલ ટિકિટ આપવામાં આવે છે અને હોલ ટિકિટમાં જે પણ વિગત હોય છે એ આપણે ત્યાં આન્સર વયમાં બોર્ડમાં ભરવાની હોય છે એ હોલ ટિકિટમાં જે વિગત હોય એ આન્સર આન્સર વયમાં કઈ રીતે ભરવી એની સંપૂર્ણ ટ્રેનિંગ અમે ક્લાસમાં બાળકોને આપી દીધી હતી જેથી અત્યારે જ્યારે બાળકો અત્યારે પરીક્ષા દેતા હશે ત્યારે તમને એ પણ ટ્રેનિંગ મળી ગઈ છે એટલે હવે જ્યારે લોકો બોર્ડની પરીક્ષા દેવા જશે ત્યારે એને પરીક્ષાની જરાય બીક નહીં લાગે પરીક્ષા એ લોકો માટે મહોત્સવ જેવું બની જશે અને આજે બધા વિદ્યાર્થીઓ ખુશ છે કારણ કે ત્રણ પરીક્ષા અગાઉથી આપી છે એટલે પ્રેક્ટિસ પરીક્ષા બહુ થઈ ગઈ છે પ્રેક્ટિસ બહુ થઈ ગઈ છે બીજો સ્કૂલોમાં પણ પરીક્ષા અત્યારે લેવાય છે એની પર પ્રેક્ટિસ થઈ ગઈ છે એટલે મને લાગે છે આ વખતે આપણા કચ્છનું રિઝલ્ટ બહુ ઊંચું આવશે અમારું જો વ્યક્તિગત કહું તો અત્યારે અમને એવું અંદાજ છે હાલના છેલ્લા રિઝલ્ટ મુજબ કદાચ ગયા વખતે અમારા એકવીસ સેવન ગેટ આવ્યા હતા આ વખતે અંદાજ છે બાકી તો છેલ્લે પેપર પર પણ આધાર રહેશે પણ ચાલીસની આજુબાજુ કદાચ આ વખતે અમારા એ ગેટ આવે એવી શક્યતા છે અને જે વિદ્યાર્થીઓ અમારા વીક હતા કે જે મહેનત ઓછી કરતા હતા થોડીક બેદરકારી પણ હતી એના પાછળ છેલે અમે ખાસ કરીને 35 થી ઓછા ગુણ જે વિદ્યાર્થી હતા એવા વિદ્યાર્થીઓને અમે વિશેવા એ લોકોની છેલે એક્સ્ટ્રા પરીક્ષા લીધી અને એ પરીક્ષામાં અમે એ લોકોને પાસ કેમ થવાય એટલા જ માસનું સેદુ સેદુ બધું કરાવ્યું છે કે જેથી મને વિશ્વાસ છે કે એ લોકો પણ લગભગ પાસ થઈ જશે બસ આ રીતે અમે અમારું અમારું જે અનુભવ છે 27 વર્ષના એના પ્રમાણે અમે કામ કરી છે મને અમારી ટીમ બહુ ખૂબ સપોર્ટ કરે છે અને ખાસ કરીને માસોપુર હાઈસ્કૂલના ટ્રસ્ટીઓનો ખૂબ જ આભાર માનીશ કે અમને છેલ્લા બે વર્ષથી આ ત્રીજો વર્ષે અમે ત્રીજા વર્ષે પણ પોતાની સંસ્થા અમને પરિસર લેવા માટે આપે છે ખરેખર એ લોકો બહુ બાળકો પ્રત્યે લાગણી ધરાવે છે શિક્ષણ પ્રત્યે પણ એમને ખૂબ જ રસ છે તો સાબિત થાય છે કારણ કે કોઈ પણ ચાર્જ લીધા વિના એ અમને પોતાની સંસ્થા સોંપે છે સાત દિવસ માટે અમને પોતાની સંસ્થા આપી છે અમે અહીંયા ચૌદ બ્લોકની ગોઠવણી કરી છે પાંચસો એક વિદ્યાર્થીઓ શાંતિથી પરીક્ષા આપી રહ્યા છે અને બધા અત્યારે ખૂબ જ ખુશ છે અને અત્યારે પેલો જ અમે અને હા અમે બોર્ડની પદ્ધતિ પ્રમાણે જ પેપરની ક્રમ રાખી જેમ કે પહેલાં એસએસસીમાં ગુજરાત પેપર હશે તો અમે પણ અહીંયા ગુજરાતીનું પેપર જ રાખ્યો છે દસમાં ઇંગ્લિશ મીડિયમની વાત કરીએ તો ત્યાં ઇંગ્લિશનો પહેલો પેપર હશે ત્યારે ઇંગ્લિશનો રાખ્યો છે બારમાની વાત કરીએ તો ત્યાં નામાનું હશે પ્રથમ તો અહીંયા અમે પણ નામાન રાખી છે અને બાકીના પેપર પણ બોર્ડની પદ્ધતિના ક્રમ મુજબ જ રાખ્યા છે કે જેથી એ લોકોને એ પ્રમાણે તૈયારી કરવાનો આઈડિયા મળી જાય અને મેં બાળકોને ખાસ કીધું છે કે દરેક પરીક્ષા વચ્ચે ગેપ આવે છે તમારા માસ કવર થશે બસ બાકી તો અમે અમારી રીતે ખૂબ જ મહેનત કરી છે ગીતામાં કીધું છે કર્મ કર્યા રાખો ફળની આશા ન રાખો એ રીતે બસ અમે કામ કર્યા રાખીએ છીએ હવે રિઝલ્ટ સારું જ આવશે બસ આ રીતનું આપવાનું આયોજન છે